પણ આજે આપણે ગયા વખતે મેં જનમંગલના પાઠ જે બાળકો કરે છે ને રોજે રોજ, પહેલાં તો મેં એનો મહિમા સમજાવ્યો હતો કે દસ હજાર પાઠ જે જનમંગલના પૂરા કરે એના ઉપરથી ભૂત, પ્રેત, પિશાચ, ડાકીની, શાકીની, ગ્રહદોષ, આ બધી વ્યાધિ વ્યાધિ ઉપાધિ બધી આ હોય ને, ત્રિવિધિ તાપ જે આધિ વ્યાધિ ઉપાધિ, અધ્યાત્મ, અધિભૂત, અધિદેવ, આ બધી ઉપાધિઓમાંથી એનું રક્ષણ કોણ કરે? એ આપણું રક્ષણ કોણ કરે? ભગવાન કરે એ આપણું રક્ષણ. બરાબર? કેટલા પાઠ થાય તો? દસ હજાર પાઠ થાય તો. ચાલો, એમાંથી સાહિલ રાયણપરિયાને એકસો જન્મગલના પાઠ થઈ ગયા છે. તાલી તો પાડો, મફતની છે બેટા. હા, ત્રણસો થઈ ગયા તો આવતો રે. ત્રણસો જન્મંગલના પાઠ કર્યા છે. એકવાર વિડીયોમાં આમ બાજુ આવો. બસ. ચારસો જન્મંગલના પાઠ કોને થયા છે? ચારસો. શિવમ, શિવમ કેવા? શિવમ રામાણીને કેટલા થયા છે? ચારસો ને પંચાવન જન્મંગલ થઈ ગયા છે પંદર દીમાં જ ખાલી. અને આરવ, આરવને કેટલા થયા છે? ચારસો જન્મંગલ તો આરવે કર્યા. રોજના કેટલા દંડવત કરે છે? સો દંડવત રોજના કરે. બેસો બેટા. કેટલા પાઠ થયા બેટા? સાડા પાંચસો જન્મંગલના પાઠ આ ખાલી પંદર દીમાં જો એટલા થઈ ગયા છે. શું નામ બેટા તારું? હા, કૃષાંગ. દેવને અત્યાર સુધીમાં પાંચસો ને પચાસ જન્મંગલના પાઠ. જોરદાર તાળીઓ પાડતા જાઓ. હે રે બેટા, સરસ. એક હજાર જન્મંગલ કોને થઈ ગયા છે? આવી જાઓ, ચાલો. ઓહો, ઋષિકભાઈને જો એક હજાર જન્મંગલ થઈ ગયા છે એક મહિનામાં. રોજ દર્શન કરવા આવે છે ને રોજના બસો દંડવત કરે છે. રોજના સાત હજાર જન્મંગલના પાઠ કર્યા છે. હમણાં એક દી માંદો હતો ને તો તાવ આવ્યો હોય ને, મેં કીધું કેમ કાલ નહોતો આવ્યો? તો કે મને તાવ આવ્યો તો એ કે. તો મેં કીધું જન્મંગલના પાઠ તો કાંઈ નહીં થયા હોય ને તારે કાલે? તો કે મેં એક હજાર બસો પાઠ કે પથારીમાં કર્યા. લ્યો, વિચાર કરો, બોલો, તાળી પાડો એકવાર. આટલો માંદો હતો તો એ બારસો જન્મંગલના પાઠ કર્યા.